આગામી તારીખ 21મી જૂનને આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે patan શહેર અને જિલ્લામાં પણ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે. આ વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં patan શહેર અને જિલ્લાના લોકો મોટી સંખ્યામાં જોડાય અને નાગરિકો મેદસ્વીતાથી મુક્ત થાય તે માટે સ્વચ્છ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતના આહવાન સાથે વિશ્વ યોગ દિવસની patan શહેર અને જિલ્લામાં કરનાર ઉજવણીને યાદગાર બનાવવા જિલ્લાવાસીઓને યોગ દિવસની ઉજવણીમાં જોડાવવા જિલ્લા કલેકટરે અપીલ કરી હતી. આ બેઠકમાં જિલ્લા કલેકટર સહિત જિલ્લા રમતગમત અધિકારી સાથે પાટણની વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
21મી જૂન વિશ્વ યોગ દિવસને આપણે દર વર્ષે ઉજવીએ છીએ. માનનીય વડાપ્રધાન સાહેબશ્રીએ 2015થી આ દિવસની ઉજવણી આપણે શરૂ કરી છે. તેના અનુસંધાને patan જિલ્લામાં પણ 21મી જૂન વિશ્વ યોગ દિવસની ભવ્ય રીતે ઉજવણી થાય અને વધુમાં વધુ patan જિલ્લાના લોકો આ કાર્યક્રમમાં સહભાગી થાય એ માટે આજે patan જિલ્લાની શૈક્ષિક સંસ્થાઓને આજે આપણે માન્ય કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં એક બેઠક રાખી અને આ કાર્યક્રમમાં વધુમાં વધુ જોડાય એના માટે એક બેઠક રાખવામાં આવી હતી. patan જિલ્લાની 20એક સ્વૈચ્છિક સંસ્થાઓના માન્ય મંત્રીશ્રીઓ, પ્રમુખશ્રીઓ અહીંયા ઉપસ્થિત રહી અને પોતે આ કાર્યક્રમમાં ઉમળકાભેર ભાગ લેશે. સાથે સાથે patan જિલ્લાના બીજા લોકો પણ આ યોગ સાથે જોડાય અને જે મેદસ્વીતા મુક્ત ગુજરાતનો જે કોન્સેપ્ટ આ વર્ષે છે એ કોન્સેપ્ટને આપણે ખરા અર્થમાં સાકાર કરીએ એ માટે આ વિશ્વ યોગ દિવસને સફળ બનાવવા તમામ સ્વૈચ્છિક સંસ્થાઓનો જિલ્લા વહીવટીતંત્ર આભાર માને છે. સાથે સાથે patan જિલ્લાના બીજા બધા લોકો એ આ વિશ્વ યોગમાં યોગમય બની અને 21મી જૂને યોગમય બની અને સતત એકલા 21મી જૂને નહીં પણ પછી યોગ સાથે રહી અને મેદસ્વીતા મુક્ત ગુજરાત બનાવવાના સંકલ્પમાં આપણે સહભાગી થઈએ એવા પ્રયત્નો છે.
શું નામ આપનું સાહેબ?
બાબુભાઈ ચૌધરી, જિલ્લા યુવા વિકાસ અધિકારી, patan.
Dharmendrasinh દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.